મારું નામ રાજેશ કુમાર બી રાવલ. મારા માતા પિતાની પાછળ માતા પિતાને ઈચ્છા હતી કે બ્રહ્મચૌરાસી કરવી. મારા પિતાજીને શ્રાદ્ધમાં ત્રણ વર્ષ પૂરા થતાં એને ભેળવવાના હતા, એટલે ભાદરવા વદ એકમના તિથિએ એમને ભેળવા અને ત્યારબાદ એમની ઈચ્છા અનુસાર બધા બ્રાહ્મણોને બ્રહ્મચૌર્યાસી, સમસ્ત બ્રાહ્મણોને બ્રહ્મભોજન કરાવ્યું, પ્રસાદ બધાએ લીધો અને એમના આશીર્વાદ થકી અમે બધા ઉજળા છીએ. અમારે રાવલ પરિવાર વતી અમે બધાને બ્રહ્મભોજન કરાવ્યું.
આજે ભાદરવા સુદ પૂર્ણિમા અને પૂર્ણિમાનો એકથી સોળ દિવસ શ્રાદ્ધ કરે છે. સગાવાલા સ્વજનોની પાછળ શ્રાદ્ધ વિધિ કરે છે. શ્રાદ્ધ વિધિમાં વિષ્ણુ પૂજન છે, તર્પણ છે, પિતૃપિંડદાન, ચટ પૂજન બધું કરે છે. એની પાછળ બ્રહ્મભોજન કરાવે છે, કોઈ પણ સીધું આપે છે સગાવાલાને. આજે અવધિત બ્રહ્મ સમાજની અંદર તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના દિવસે બુધવારે બ્રહ્મ ચોરાશીનું આયોજન કરેલું. અતુલભાઈ બાલાશંકરભાઈ રાવલ તરફથી કરેલી ધ્રાંગધ્રામાં સાડા ચાર હજારમાં ભૂદેવોએ પ્રસાદ લઈને ધન્ય બહુ જ બન્યા છે.